નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી, ઉત્તરાયણ પહેલાં ખેડૂતોને મોટી ભેટ, પાક ધિરાણ લોન થશે માફ, ખેડૂતોને વગર વ્યાજે પચાસ હજાર રૂપિયા લોન, આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો, ઈંધણના ભાવને લઈને મોટા સમાચાર, અરવિંદ કેજરીવાલ આવશે ગુજરાત. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતો માટે નવી યોજના, સીએમની રાજ્યની મોટી ભેટ. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલે કરી વરસાદની આગાહી. એક તરફ રાજ્યમાં કડકડતી ઠંડી જોવા મળી રહી છે, બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. જ્યારે આવતીકાલથી વાતાવરણમાં ફેરફાર થવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર કચ્છમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા છે. તેમજ અરબ સાગરમાં લો પ્રેશર સક્રિય થવાના કારણે સાયક્લોનની પણ શક્યતા છે. ઉત્તરાયણ પહેલાં જ ખેડૂતોને મળે ભેટ. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકારે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા છે, જેમાં પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકે છે. ખાતરની એક બોરીનું જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત તેરસો પચાસ રૂપિયા છે, એટલે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેથી ખેડૂતોને સીધો ફાયદો થશે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આ મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતોની લોનમાં બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ખેડૂતોને વગર વ્યાજે પચાસ હજાર રૂપિયા લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો હવે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો.
આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ માર્ચ બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેની જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં કાર્યરત કરી શકે છે. ઈંધણના ભાવને લઈને મોટા સમાચાર. સામાન્ય માણસને રાહત આપવા કેન્દ્ર સરકાર જલ્દી પેટ્રોલ ડીઝલના ભાવમાં દસ લીટર સુધીનો ઘટાડો કરી શકે છે, એટલે કે રૂપિયા દસનો લીટરે ઘટાડો કરી શકે છે. સરકાર દ્વારા મામલે ઓઇલ કંપની સાથે વાત કરી રહી છે. નાના નાણાં અને પેટ્રોલિયમ મંત્રાલયે બ્લુ પ્રિન્ટ તૈયાર કરી છે. હવે પીએમ ઓફિસની મંજૂરીની રાહ જોઈ રહી છે. ક્રૂડ ઓઇલની કિંમતમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, તેના કારણે ઓઇલ કંપનીઓનું નુકસાન કવર કરવામાં આવ્યું છે. હવે સરકાર આ લાભ લોકો સુધી પહોંચાડવા માંગે છે. અરવિંદ કેજરીવાલ આવશે ગુજરાત. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છ, સાત અને આઠ જાન્યુઆરી દરમિયાન ગુજરાતમાં પ્રવાસે આવશે. લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને તેઓ રાજ્યના પ્રવાસે આવશે, પરંતુ પ્રવાસની વિગતવાર માહિતી આપી નથી. પરંતુ એ અહેવાલ મુજબ તેઓ કાર્યકર્તા સંમેલનમાં ભાગ લેશે તેમજ એક સભાને સંબોધન કરવામાં આવશે. ગઈકાલે આપના મંત્રીઓએ કેજરીવાલની ધરપકડ થશે તેવી શક્યતા વ્યક્ત કરી હતી. બીજી તરફ ઈડી તેમને ચોથું સમન મોકલશે તેવું કહેવાઈ રહ્યું છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા વગેરે પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના ચૌદસો પંચાવન રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને ચૌદસો ચુમ્માલીસ રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં ચૌદસો ને છેતાલીસ ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટે ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પરમાર યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા રાજ્યના વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતરો મળે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનો ખર્ચ કરશે. સીએમની રાજ્યની મોટી ભેટ. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતેથી એકસો ઓલા બસો એક નવી બસની ભેટ આપીને ભેટ રાજ્યને અર્પણ કરી હતી, જેમાં રાજ્યના વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સેવાઓમાં વધારો કરવા રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં મળી કુલ અઠ્ઠાવીસો ને બાર જેટલી નવી બસો પૂરી પાડવાનું આયોજન છે. જે પૈકી આજે ગાંધીનગર ખાતે એકસો ને સિત્તેર સુપર એક્સપ્રેસ અને એકત્રીસ સ્લીપર કોચ મળી કુલ બસો એક નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.